નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હું છું એન્કર અમિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર નંદેસરી તાલુકા પંચાયતના ઉમેદવાર લોકસંપર્ક ફેરણીની શરૂઆત કરી. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જશવંતસિંહ રતનસિંહ ઉર્ફે પિન્ટુભાઈની આજે રૂપાપુરા ગામ અંબે માતાના મંદિરેથી આજે લોકસંપર્ક ફેરી નીકળી. મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ જોડાયા, જેઓએ પણ સારો સાથ સહકાર આપ્યો ઉમેદવારને. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
આજે આપણા નંદેસરી તાલુકા પંચાયતની સીટ એક અચાનક તાલુકા પંચાયતના સભ્યએ રાજીનામું આપતો એ અચાનક ચૂંટણી આવી પડી હોય અને હાલમાં એમના ઉમેદવાર તરીકે, ભાજપના ઉમેદવાર તરીકે જસવંતસિંહ રતનસિંહ પડિયાર આજે ચૂંટણી લડી રહ્યા છે અને તેમને આપણે બધાએ જંગી મતોથી જીતાડીને લાવવાના હોય. આપણે તમામે તમામ ગામના આગેવાનો, ગામના વડીલો, ગામના ભાઈઓ, ગામના બહેનો, રડિયાપુરા, દામાપુરા, રૂપાપુરા, નંદેસરી આ તમામ ગામના લોકો બહુમતીથી જીતાડી અને તેમને વિજયી બનાવીશું. ભારત માતા કી જય.
Subscribe now and press the bell icon. Never miss an update.